નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 6 અને વિષય સંસ્કૃતના પાઠ નંબર 9 સમય જે છે તે પાઠની સંપૂર્ણ મિત્રો સમજૂતી સચોટ સોલ્યુશન સાથે મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન છે કે આપેલી ઘડિયાળના ચિત્રના આધારે ખાલી જગ્યામાં સંસ્કૃતમાં સમય દર્શાવો. અહીં 5 વાગ્યા છે તો આપણે ઉદાહરણમાં જોઈશું કે પંચવાદનમ એવી રીતે લખ્યું છે. 10 વાગ્યા છે તો 10 વાદનમ, 8 વાગ્યા છે તો અષ્ટવાદનમ, 4 વાગ્યા છે તો ચતુર્વાદનમ, 2 વાગ્યા છે તો દ્વિવાદનમ અને 11 વાગ્યા છે તો એકાદશ વાદનમ. ઉદાહરણ મુજબ તમારે મિત્રો અહીં સંખ્યામાં લખવાનું છે. દ્વાદશ વાદનમ તો 12 વાગ્યા છે, પંચવાદનમ તો લખીશું 5 વાગ્યા છે, અષ્ટવાદનમ તો 8 વાગ્યા છે, ત્રિવાદનમ તો 3 વાગ્યા છે, એકાદશ વાદનમ તો 11 વાગ્યા છે અને ચતુર્વાદનમ તો 4 વાગ્યા છે. મિત્રો આપણે અહીં જોડકા જોડવાના છે. 9 વાદનમ તો 9 આપણે અહીં લખી દીધા છે, એ પ્રકારે તમે લખશો. સપ્તવાદનમ તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું 7 જે છે તે 7 કરીશું, 7 એટલે કે સપ્તવાદનમ. ત્યાર પછી દ્વિવાદનમ તો આવશે 2 વાગ્યા, ષડવાદનમ તો 6 વાગ્યા અને 10 વાદનમ તો 10 વાગ્યા. હવે જો અહીં તમારે એક ફકરો આપેલો છે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો ફકરો છે, જોઈએ. નીચેના ફકરાના આધારે જોડકા બનાવો. સુરેશ ષડવાદને ઉત્તિષ્ઠતિ, સપ્તવાદને અલ્પહારમ કરોતિ, અષ્ટવાદને સ્વાધ્યાયમ કરોતિ, દસવાદને વિદ્યાલયમ ગચ્છતિ, એકાદશવાદને અભ્યાસમ કરોતિ, પંચવાદને ગૃહમ આગચ્છતિ. તો ક્યારે કેટલા વાગે શું કરે છે તેના આધારે આપણે વિદ્યાર્થી મિત્રો અહીં જોડકા જોડવાના છે. પેલું છે સપ્તવાદનમ એટલે કે 7 વાગ્યા છે તો 7 વાગે શું કરે છે? અલ્પહારમ કરોતિ, તો આપણે તેને જોડીશું અલ્પહારમ કરોતિ. 8 વાગ્યા છે તો આવે છે અષ્ટવાદને સ્વાધ્યાય કરોતિ, તો મિત્રો અહીં આપણે સ્વાધ્યાયમ કરોતિમાં જોડીશું. 6 વાગે ઉત્તિષ્ઠતિ તો આપણે એને એની સાથે જોડીશું. 10 વાગે શું કરે છે તો વિદ્યાલયમ ગચ્છતિ, તો આપણે જોડીશું વિદ્યાલયમ ગચ્છતિ. 11 વાગે મિત્રો અભ્યાસમ કરોતિ, તો 11 વાગે મિત્રો તે આવશે. અને છેલ્લું છે પંચ વાગે તો ગૃહમ આગચ્છતિ, તો 1 નંબર સાથે જોડીશું. તમારી દિનચર્યા પ્રમાણે આપેલી ક્રિયાની સામે સમય લખો. અલ્પહારમ કરોમી તો 7 વાગે એટલે કે સપ્તવાદનમ, વિદ્યાલયમ ગચ્છામી તો આવશે 10 વાદનમ, ભોજનમ કરોમી તો આવશે મિત્રો 9 વાગે, ક્રીડામી તો આવશે 6 વાગે સાંજે, દૂરદર્શનમ પશ્યામી તો કે ટીવી તો સાંજે 8 વાગે અને શયનમ કરોમી તો સાંજે 10 વાગે સૂઈ જાઉં છું. લાગુ પડતો હોય તે શબ્દ ઉપર વર્તુળ કરવાનો છે. મંદિરમાં આરતી થાય તો સપ્તવાદને, સવારમાં ચા નાસ્તો કરાય તો સપ્તવાદને, શાળામાં પ્રાર્થના બોલાય તો એકાદશ વાદને, શાળા છૂટે તો પંચવાદને અને રાત્રિ ભોજન તો આવશે અષ્ટવાદને.
શિવમ થરાદથી સુરત જવા માટે નીકળે છે અને આપેલા નકશામાં તે કયા સ્થળે કેટલા વાગે પહોંચે છે તેનો દર્શાવેલું છે. તેના આધારે નીચેની ખાલી જગ્યા સમયને સંસ્કૃતમાં દર્શાવીને પૂરવો. શિવમ સુરત જવા માટે ક્યારે રવાના થાય છે? તો 7:30, તો સપ્તવાદને ને મિત્રો 30 મિનિટ લખવાનું છે. શિવમ પાલનપુર કેટલા વાગે પહોંચે છે? તો 9 વાગે, તો 9 વાગે લખીશું. શિવમ અમદાવાદ તો મિત્રો 11 વાગે, ભાઈ 12 વાગે, તો લખીશું આપણે 12 વાગે. શિવમ વડોદરા તો 2 વાગે, શિવમ ભરૂચ 3 વાગે અને શિવમ સુરત તો 4 વાગે પહોંચે છે. ત્યાર પછી મિત્રો, મમ અંગાની જે શબ્દ છે, જે આપણો પાઠ, તેનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને તેના ઉપર ક્લિક કરીને મિત્રો આગળનું સોલ્યુશન મેળવી શકો છો.